નમસ્કાર, હું શાસ્ત્રી નયનભાઈ જે ઉપાધ્યાય આજના વિષયની અંદર લઈને આવ્યો છું. આજની તારીખ 29 માર્ચ 2025, શનિવાર, શનિ અમાવસ્યા તરીકે આજનો દિવસ છે. આજના દિવસની અંદર કયો ઉપાય કરવાથી આપણા ઘરની અંદર સુખ અને શાંતિની પ્રાપ્તિ થાય. પાછું આજના દિવસે ગ્રહણ પણ છે, સૂર્યગ્રહણ. બપોરના 2 વાગ્યાથી માંડી સાંજના 6:30 વાગ્યા લગીન આ ગ્રહણ કાલ છે. પણ ભારતની અંદર આ ગ્રહણકાલ દેખાવાનો નથી. જે સમયે ગ્રહણકાલ પૂર્ણ થાય છે એ સમયે જો નોર્મલી ઉપાય કરવાથી તમારા દરેક પ્રકારના કાર્યોની સિદ્ધિઓ પ્રાપ્ત કરી શકો છો. પહેલા વહેલા ઉપાયની અંદર આજના દિવસે શનિદેવના મંદિરે જઈ શનિદેવ પાસે પ્રાર્થના કરવામાં આવે છે કે અમારા દરેક પ્રકારના કાર્યની સિદ્ધિઓ પ્રાપ્ત થાય એના માટે અમે તમારું નમસ્કાર કરીએ છીએ. બીજા ઉપાયની અંદર જ્યારે તમારા ઘરના મેન ઉંબરા ઉપર જ્યારે તમે ઘરની અંદર પ્રવેશ કરો છો એના જમણા સાઈડના ભાગની અંદર જ્યાં તમારો જમણો હાથ આવે છે ત્યાં એક કોળિયાની અંદર 4 વાટ કરી સરસવના તેલનો દીવો ત્યાં કરવામાં આવે છે. ડાબી સાઈડના ભાગની અંદર એક કોળિયામાં થોડાક ચોખા, એની ઉપર થોડુંક ભીમસેન કપૂર મૂકી અને પ્રગટાવવામાં આવે તો ઘરની બધી નકારાત્મક ઉર્જા નાબૂદ થાય છે. ત્રીજા ઉપાયની અંદર સરસવના તેલનો દીવો સાંજના સમયે સૂર્યાસ્ત સમયની અંદર પીપળે સરસવના તેલનો દીવો કરવાથી પણ આપણા શનિ મહારાજ આપણા ઉપર કૃપા વરસાવે છે. તથા શનિને લગતા કોઈ પણ દાન કર્મ કરવાથી પણ તમને આજના દિવસે પૂરેપૂરું ફળ પ્રદાન થાય છે. સાબુત અડદ, આખા અડદ કોઈ પણને દાન કરવાથી, અડદની ખીચડી બનાવી ભગવાન શનિદેવને ધરી અને કોઈને ખવડાવવાથી લોખંડનો કોઈ પણ વસ્તુ લઈ અને શનિદેવના મંદિરે સરસવનું તેલ ભરી એની અંદર તમારું પ્રતિબિંબ જોઈ, છાયા જોઈ, છાયાદાન કરવાથી પણ પૂરેપૂરી ફળની પ્રદાન થાય છે. મારા આવા જ યુટ્યુબ ચેનલની અંદર નયન ઉપાધ્યાય જોવા માટે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને મારી ચેનલને વધારે વધારે તમારા આશીર્વાદ મને એના માટે ફોલો કરો. હરિઓમ, નમસ્કાર.